નમસ્કાર મિત્રો, તો ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે અને હું તમારી માફી માંગુ છું, ક્ષમા ચાહું છું કે બહુ લાંબા ટાઈમથી હું વિડીયો નાખતો નથી અને ઘણી કોમેન્ટ પણ આવે છે કે તમે વિડીયો અપલોડ કેમ નથી કરતા, કેમ નથી કરતા, ફેસબુકમાં બધી આવે છે મેસેજ. તો હવે હું ટ્રાય કરીશ કે અઠવાડિયામાં એકાદો વિડીયો હું નાખીશ, યુટ્યુબમાં અપલોડ કરીશ. તો અત્યારે આપણે જઈ રહ્યા છીએ દલખાણિયા પાસે શેમડી ગામ આવ્યું છે જંગલની અંદર.
દલખાણીયા સેમડી
તો આ મારા મિત્ર છે, પરમ મિત્ર આશીષભાઈ
મહાદેવ.
અને આપણે કુલદીપભાઈ ડેર, ત્રણ જણા અમે જઈએ છીએ. હેલો કુલદીપભાઈ. તો અત્યારે અમે નીકળી ગયા છીએ ચાવંડ ઓલા લાઠી ભાવનગર હાઈવે ઉપર છીએ, ચાવંડ ને લાઠીની વચ્ચે. તો વિડીયોમાં બન્યા રહેજો ઠેઠ સુધી, આગળ આગળ તમને શું શું અપડેટ છે એ બતાવતા રહીશું, તો વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો આપણે લાલજી દાદાના વડલે જાણે જેમ કે તમે જાણો છો લાઠી પહોંચી ગયા છીએ. તો આ લાઠીનો લાલજી દાદાનો વડલો છે, નિઃશુલ્ક સારવાર આપવામાં આવે છે અને આ લાઠી ભવાની સર્કલ પહોંચી ગયા છીએ.
પાછળ છે કુલદીપભાઈ ડેર. સેમડી
તો ત્યાં જઈને આપણે ત્યાં જઈને આપણે કાંઈક જમવાનું બનાવશું, વિચારીએ હવે શું કરીએ.
શાને કીધી મોત
અને જંગલનો તમને ફૂલ આનંદ લેવડાવવાનો છે. તો જંગલમાં જઈને તમને સિંહ કદાચ જોવા મળે, હે જોવા મળે કે ન મળે દાદા?
મળી જાય ને.
ભાગમાં હોય તો જોવા મળશે.
હા,
અને ઘટાઘોપ જંગલ છે અત્યારે. ને અત્યારે જંગલમાં તમને ખબર છે ને ચોમાસામાં કેવું વાતાવરણ હોય, લીલી નાઘેર બની ગયું હોય. તો એવું કાંઈક કરશું આપણે.
ઈ
શું જમવાનું શું બનાવશું?
તમે કયો એ બનાવી નાખી, મિક્સ સબ્જી બનાવી તો એ બનાવી નાખી, નકર પછી હવે એ તો આપણે રોજ ખાઈ જ છીએ ને તમે વાડી
ટમેટાનો રસો બનાવી નાખવી.
ના, એક નંબર બનશે.
આપણી.
તો આપણે તેથી ઓલો વિડીયો જોયું તો ગુવાર બટેટાનું શાક,
હા, એવું બનાવી કે આ એક કામ કરીએ આપણે, ઓલો આપણે ઓલું હું શાક એનું કહેતો હતો આપણે ઓલું બનાવવાનું ચણાનું શાક નહીં, આપણે ઓલું
હમ ચણાનું
વડી.
નહોતું સિંગ ભજીયાનું શાક બનાવવું, સિંગ ભજીયાનું શાક બનાવી.
સિંગ ભજીયાનું બનાવવું, કાંઈ વાંધો નહીં. કુલદીપભાઈ એનું ખાવું? સિંગ ભજીયાનું ખાવું?
વડી વડી ભાત.
વળી ભાત. હાલો ને, જ્યાં ફૂગવા તો જો પછી કાંઈક જોઈએ શું બનશે શું નહીં બને. તો મિત્રો વિડીયોમાં કન્ટિન્યુ બના રહેજો ઠેઠ સુધી.
મારો ફોન આવી ગયો.
તમને હમણાં પૂગીને પછી જોવો, તમને ખાલી નજારો દેખાડીએ. તમે ખાલી ગીરનો ચોમાસાનો નજારો જોવો તમે. તો મિત્રો આપણે પહોંચી ગયા છીએ અત્યારે અમરેલી બાયપાસ પહોંચી ગયા છીએ અને તમે જોવો અમરેલી પછી હરિયાળી જોવો, રોડ માથે ઝાડવાનો નજારો.
તો મિત્રો, આપણે અમરેલી વટી અને ચલાળાવાળા રોડ ઉપર ચડી ગયા છીએ અને તમે નજારો જોવો શેત્રુજી નદીનો, આમ જો કેમ હાલી જાય નજારો જોવો તમે. હવે અહીંયાથી મિત્રો ગીરની શરૂઆત થશે. હવે ઝાડી જંગલ ચાલુ થશે. ચલો આગળ જઈને તમને દેખાડીએ સારા સારા વ્યૂ. આપણે ગાડીમાં બેસી ચૂક્યા છીએ. વરસાદ ધીમે ધીમે છાંટા આવતા હતા એટલે વરસાદના પલ્લી ન જાય એટલે જોવો રોડના નજારા જોવો તમે. તો આપણે પૂગી ગયા છીએ મોરઝર અને અહીંથી કેટલું થાય આપણે ધારી
હવે દસ પંદર કિલોમીટર જેવું થાય.
ધારી દસ પંદર કિલોમીટર થાય અને તમે રસ્તાનો નજારો જોવો તો કેવો છે નજારો જોવો તમે. અને આ બધું કેરીનું ઘર છે, અહીંયા બહુ કેરી છે, કેસર કેરી. દાદાનું નાનપણ આખું તેર ચૌદ પંદર વર્ષનું આયા જ ગયું ને.
આ બાજુ ધારી તાલુકામાં છે.
હમ હું તમે કહેતા તમારા મિત્ર છે?
અહીંયા આપણા મિત્ર છે ને, એક આયર જ છે તમારો, એ એને સાઠ થી પાંસઠ આંબા છે.
હમ હમ
ગયા વર્ષે એને દોઢ લાખ રૂપિયામાં બગીચો ઉધડો દીધો હતો.
ઓહો.
વિચાર કરો તમે, બેઠી આવક, બરોબર.
હા હમ
એટલે કેરીનું બહુ સારા સારું કામકાજ છે આ બાજુ.
હમ
આમ મોરઝર ને ઝરની કેરી બે વખણાય બહુ.
હમ
આગળ ઝર ગામ આવ્યું, આ મોરઝર.
આ મોરઝર ને આ બધો ઘર
હા, હમણાં પાટ
ગયા છીએ ધારી અને આશીષ દવે ગયા છે ભજીયાનો સામાન લેવા, મરચા અને એવું બધું, કોથમરી ને એવું, લીંબુ ને, અને અમે એની વાટ જોઈને ઊભા છીએ. તો હવે આગળ જઈએ. હમણાં ધારીના ડેમનો નજારો જો.
હા, દાદા લઈને આવ્યા છું.
રીંગણા હોત લીધા,
બધું બકાલો હું લાવ્યા,
રીંગણા ફીંગણા મરચા ટમેટા બધું લીધું.
ગલકાન બધું. આપણે નીકળી ગયા છીએ અને ધારીથી હવે દલખાણીયા તરફ જઈ રહ્યા છીએ. દલખાણીયાથી હેમડી કેટલું, ચાર પાંચ કિલોમીટર થાય?
ચાર કિલોમીટર ખાલી,
ચાર કિલોમીટર થાય ને ધારીથી દલખાણીયા થાય દસ બાર કિલોમીટર.
બાર કિલોમીટર.
એટલે હવે પહોંચવાની તૈયારી છે. અને તમે જોવો આ પ્રકૃતિના ખોળે આપણે આમ જો
તો કલમ
આવો નજારો છે ને આ જંગલ જાડી ચાલુ થઈ ગઈ છે ફૂલ. હવે હજી તમને ગામમાં જઈને સાચું જંગલ દેખાડવાનું છે. ધારીથી દલખાણીયાની વચ્ચે જે શેત્રુજી જે ગીરમાંથી ઉત્પન્ન, જે ધારી ઓરિજિનલ શેત્રુજી ગીરમાંથી નીકળે છે, એનો તમને નજારો દેખાડું. તમે જુઓ પ્રકૃતિના ખોળે આમ જુઓ, કાંઈ ઘટે નહીં. હરિયાળી જુઓ તમે જંગલની, આમ જુઓ કાંઈ ઘટે નહીં. જમાવટ છે ને, કાંઈ ન. તો મિત્રો વિડીયોમાં બનાવી રહેજો, આવા ને આવા તમને નજારા દેખાડશું. હજી તો આ સેમ્પલ છે, આગળ જઈને તમે જોજો એ ગીરની જમાવટ, કાંઈ ઘટે નહીં. જામવાળા ગીરનો જે રસ્તો જાય ને દલખાણીયાથી ચેકપોસ્ટ forest ની, એની અંદર છે ચાર કિલોમીટર ગામડું. તો ચાલો મિત્રો હવે ધીમે ધીમે આગળ વધીએ, રસ્તાનો તમે નજારો માણો. દલખાણીયા વટી ગયા છે અને જો આમ જો હવે ગીર ચાલુ થાય એક નંબર, કાંઈ ઘટે નહીં એવી. આમ જો હરિયાળી જોવો તમે, હરિયાળી.
તો પાણી, હા જો જો ગાંડી ગીર હો બાપ. આમ જો પાણી જો જાય, આમ જો કેમ પાણી જાય છે, ગાંડી ગીર હો બાપ. ઘરમાં જ હમણાં પહોંચી જશું આપણે. હેમડી અહીંથી ચાર કિલોમીટર થાય છે. નજારો તમે જુઓ, હરિયાળી હરિયાળી. જો મિત્રો હરિયાળી જોવો તમે ગીરની. આમ જો જો દલખાણિયાથી હેમડીની વચ્ચે આમ જો કેવો નજારો છે. આમ જો હજી હેમડી તો આપણે પહોંચ્યા નથી. તો કેવું હાલ્યું જાય ડેમડું. આ સાઈડ જોવો તમે, હા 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 કાંઈ ઘટે નહીં, ગાંડી ગીર હો બાપ. હું કુલદીપભાઈ તમારું શું કહેવાનું થાય, કેવી મજા આવે છે હે કુલદીપભાઈ? આ બાજુ આવો, કેમ પણ મજા આવે છે કે નહીં? એમ થાય ને કે બધું વેચીને આ બાજુ જમીન લઈને આ ખેતી કરાય હે?
ના, એવું ન થાય, એવું ફિલિંગ તો ન થાય.
કેમ
गजब बेइज्जती है।
જન્મભૂમિ જન્મભૂમિ એમ મને તો એવું થાય છે કે આ હા હા ગીરમાં રહેવા વ્યો હોય એમ. આ એક નાનું અમથું વાડીએ મકાન બનાવીને આમ જો અહીંયા ખેતી કરતા હોય ને તો બહુ આનંદ આવે. અને ગાય આધારિત ખેતી ગાય આધારિત ખેતી કરીને આમ જો ખાતા હોય ને તો તમને એક રોગ ન થાય. અહીંયા શુદ્ધ હવા, શુદ્ધ આસમાન, બધું આમ તો જમાવટ, કાંઈ ઘટે નહીં. ભોલા દાદાનું જો ફોટોશૂટ હાલે છે, અલ્લડે કાવતરું હો. જો મિત્રો જો કેવું આ સાપુતારામાં વહી ગયા એવું વાતાવરણ, જો નજારો જોવો, આ ગીર હો ગાંડી. આમ જોવો, આમ જોવો, આ ખાલી બોર્ડ ને બોર્ડ ને જોવો, કાંઈ ઘટે નહીં. આમ જો હા હા
કેમ છે મામા, કેમ આ બેઠા?
હા તો
જો મિત્રો કેવું હેમડીનું આમ જો નેચર છે, આબુ ન જવાય આપણે એવું છે. અને આ ગીરના માણસો જોવો, આ હા હા આમ જો આ ગામડા, જય હો જય હો. આમ જો આ સામું ગામ છે હેમડી.
જો હુસેન મામાને ઘરે પૂગી ગયા છીએ આપણે. આમ તો આ ગીરની વચ્ચે છે, આ મામાનું ઘર છે ને ડબલ માળિયું. આ હુસેન મામાનું મકાન છે ડબલ માળિયું. અને અહીંથી તમને નજારો દેખાડું હમણાં. જો વરસાદ આવે છે એક કોઈ, વાતાવરણ જો કેવું થઈ ગયું, ધુમ્મસ જેવું. ધીમો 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 વરસાદ આવે છે. ઉપરથી આમ જુઓ ગાડી ગીર, આ ગાડી પડી અને વાતાવરણ થઈ ગયું છે એક નંબર. જો ઠંડુ બોળ. આમ જોવો વધારે આપણે ગીત સાંભળશું તો કોપીરાઇટ આવી જશે. અને અમે બકાલું બધું લઈ લીધું છે હમણાં, છે કાંઈ ઘટે નહીં એવા પટ્ટીના. અને તમે જોવો ખાલી ગીરનો નજારો જુઓ, અંધારાનો જુઓ. તો મિત્રો દલખાણીયા છે, આપણે બકાલું લઈને આવી ગયા છું. દાદા બનાવે છે વ્લોગ શું, અને બકાલું બધું આવી ગયું છે. જો પટ્ટીના ભજીયા બનાવવાના છે.
અત્યારે ભજીયા બનાવવાની તૈયારી છે જો પટ્ટીના ભજીયા.
હું ને કુલદીપભાઈ ને જો દાદા આમાં લહણ નાખે છે, લહણ ને જો આદુના કટકા છે, આ બધું ખાણી નાખશે અને પટ્ટીના ભજીયા બનાવવાના છે એક નંબર. કેમ કુલદીપભાઈ? ઓકે ઓકે, તો હમણાં ભજીયા બનાવવાની શરૂઆત કરી, પછી તમને દેખાડી વ્લોગમાં. અને આ અત્યારે રાતે તો દેખાય નહીં કાંઈ, નકર આમ તો આ હા ડુંગરાની પીછે બેઠા છે ગાંડી ગીરમાં બાપ. અને જો હા દેશી મકાન એક નંબર, વિલા ઓલા પીઢલાવાળા પીઢિયાવાળા. દાદા લહણ ફોલે છે, જમાવટ છે, કાંઈ ઘટતી નથી. તો મિત્રો આમ જો આપણે પટ્ટીના ભજીયાના મરચાં કપાઈ ગયા છે, આદુ લસણ કુલદીપભાઈ ખાંડે છે અને મામા અને બધું.
ના બરોબર.
રોરી ભાઈ નાખું કે
આ જો તેલ થોડુંક નાખો અને આંબલી જો અહીંયા પલ્લે છે ગરમ પાણીમાં, અને અહીંયા તેલ મુકાઈ ગયું છે અને મામા બધો મસાલો કાઢીને બેઠા છે.
જરાક આડગોર કા કાઢજો તપેલું.
થોડુંક નાખો, થોડુંક દાદા થોડુંક નાખો.
હમ
જો તેલ મંડાઈ ગયું છે, હવે હું લોટ ડોઈ નાખું અને તમને ભજીયા બનાવતા વખતે તમને મળી જાય. અને કુલદીપભાઈ જો ખાંડે છે, તો મિત્રો, મેં પટ્ટીનો લોટ ડોઈ નાખ્યો છે. તો પટ્ટીમાં લોટ ભળી ગયો છે, અહીં તેલ મુકાઈ ગયું છે, અહીંયા આંબલી છે અને આ લાજવાબના ક્યાં ગયા પેકેટ, આ લાજવાબના પેકેટ પીડા ચટણીના. તો મિત્રો, હવે ભજીયા પડ્યા પછી તમને મળીએ. હજી તો નાખું છું એક હતું ભજીયું, કેમ થાય છે જોઈએ આપણે. જો તેલ આવી ગયું છે, તેલ બરોબર જ આવ્યું નથી દાદા. પટ્ટીના ભજીયા ગીરમાં જંગલમાં ખાવાના છે.
હમ
તો મિત્રો, હવે ભજીયા ખાવા બેસીએ ત્યારે તમને મળીશું. અને આ ચટણી તૈયાર થાય છે, તમને હમણાં તૈયાર માથે મળીશું. તો વિડીયોમાં નવા હોય તો લાઈક કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો.
ઝાડો ક્યાં ગયો?
અને તો મિત્રો, આમ જો ભજીયા બને એક નંબર. આ બધા ખાવા પડ્યા, કુલદીપભાઈ ને બધા. જો કેમ છે દાદા, ભજીયા કેમ બન્યા?
Super super.
હે કાંઈ જો ભજીયા જોવો તમે, પટ્ટીના, પટ્ટી સિવાય બીજું કાંઈ નહીં, કરકરા એક નંબર. હું સાલું બનાવતો જાઉં છું, ખાતો જાઉં છું. આમ જોવો તમે, અને જો એક નંબર થતા જાય છે. તો હવે રાતે આપણે નીકળી જવું છે, શું કરવું? હે, અત્યારે નીકળી જવું?
નીકળી જાય. સવારમાં કામ છે ને પાછું.
સવારમાં અમારે બધાને કામ છે મિત્રો. તો અત્યારેથી અહીંથી આપણે શું એસી નેવું કિલોમીટર થાય કેટલું થાય. તો મિત્રો, આ વિડીયોમાં એટલું જ. ફરીથી નવા વિડીયોમાં મળીશું. અને બાય બાય ન કહેતા, કેમ કે આપણે નવો વીડિયો પછી બીજી વાર બનાવવાનો જ હોય ને, તો પછી ફરીથી મળીશું. બાય બાય, સીતારામ, જય દ્વારકાધીશ, જય ભોળાનાથ. આવજો, હાલો.